Hello friends, હું અરુણા કુકબુકમાંથી તમારું સ્વાગત કરું છું. આજે હું દિવાળીનો ચેવડો બનાવું છું, તો તેની સામગ્રી હું તમને બતાવું છું. આજે મેં 500 મમરા લીધા છે અને આ 250 મેં ચોખાના પૌવા લીધા છે, 250 મકાઈના પૌવા લીધા છે, 250 સિંગદાણા લીધા છે અને 250 મેં સેવ લીધી છે અને આ થોડુંક બૂરું લીધું છે ઉપરથી નાખવા માટે અને આ મીઠો લીમડો લીધો છે. અને આપણે આ બે ચેવડા મેં લીધા છે, ઉપરથી એની ભેગા નાખવાના છે આપણે બે ચેવડા. તો ચાલો આપણે ચેવડો બનાવીએ દિવાળીનો. આપણે મમરા વઘારીએ છીએ તો પહેલાં આપણે એક વાટકો તેલ નાખશું આવી રીતના, અને આ જ વાટકો માપનો રાખવાનો છે, એટલે બરોબર આપણે 500 પૌવા માટે આટલું તેલ જોઈએ. હવે આપણે તેલ આવે એટલે એની અંદર મમરા નાખશું. પહેલાં આપણે મીઠો લીમડો નાખશું અંદર, તેથી એનો સ્વાદ વધારે આવે મીઠા લીમડાનો. અને પછી આપણે મમરા નાખવાના છે. જોશું આપણું તેલ આવી ગયું. હા, આપણું તેલ આવી ગયું છે. તો ગેસ ધીમો કરી નાખશું આપણે. હવે આપણે આ મીઠો લીમડો લીધો તો એ હવે આમાં એડ કરશું. આપણે મીઠો લીમડો નાખ્યો તો હવે આપણે એક ચમચી હળદર નાખશું અને એક ચમચી મીઠું નાખશું આમાં જ તે. અને પછી આપણે આ મમરાની અંદર નાખી દેવાના છે. આ 500 મમરા લીધા હતા એ આની અંદર નાખી દઉં છું. હવે આપણે ધીમો ગેસ રાખવાનો છે અને બધા ભેગા કરી લેવાના છે ઘડીક વાર, અને બધું આ આવી રીતના વઘારી નાખવાનું. આપણા મમરા સરસ શેકાઈ ગયા છે. હવે આને ઉતારી લઈશું આપણે અને આમાં નાખી દઈશું. અને હવે આપણે અહીંયા બીજું તેલ તપવામાં લોહી મૂકી દીધું છે મેં. હવે એમાં આપણે મકાઈના પૌવા અને ચોખાના પૌવા અને સિંગદાણા તળવાના છે. તો આપણે બીજું તેલ આમાં 500 તેલ લઈશું આપણે તળવા માટે. આ આપણે 500 તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જોઈએ કે આમાં તેલ આવી ગયું છે. હા, આપણે પૌવા ઉપર આવી ગયા છે, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે પહેલાં મકાઈના પૌવા તળશું.
આ મકાઈના પૌવા આપણે તળ્યા છે. આપણા મકાઈના પૌવા તળીએ છે. એવી જ રીતે આપણે ચોખાના પૌવા તળી લેવાના છે. તો હું તમને બતાડું. હવે આપણા ચોખાના પૌવા પણ આમ તળી નાખવાના છે. આ ચોખાના પૌવા આપણા ઉભરાય એટલે આપણે છે ને આખો અંદર ઝારો અંદર બુડાડવો નથી, થોડો અંદર બુડાડીને પછી આપણે ઉપર લઈ લેવાનું છે આવી રીતના ઝારાને, એટલે તેલમાં અંદર બધા પૌવા બહાર ન આવી જાય અને આવી રીતના સરસ મજાના તળાઈ જાય. જો આપણે રીતના નાખી દીધા પછી ઉભરાય એટલે આપણે ઉપર લઈ લેવાના ઘડીક વાર, પછી અંદર આવી રીતના રાખી દેવાના છે અને આવી રીતના થઈ જશે. અને હવે આપણે થોડા સિંગદાણા તળશું. હવે આની અંદર આપણે સિંગદાણા તળશું. આવી રીતના આપણે બધા 250 સિંગદાણા તળી લેવાના છે. આપણા સિંગદાણા બધા તળાઈ ગયા છે. આપણો બધો ચેવડો બધો તળાઈ ગયો છે. હવે આપણે એને મિક્સ કરશું. ત્રણેય વસ્તુ તળી નાખી છે. હવે એની અંદર આપણે સેવ ભેળવશું અને એની અંદર આપણે 2 ચમચી બૂરું નાખશું અને એમાં 1 ચમચી મરચું નાખવાનું છે આપણે. અને મીઠું પહેલાં આપણે મમરા તળવામાં લીધું હતું એટલે આમાં મીઠું ઓછું નાખવાનું છે. અને 1 ચમચી હળદર નાખશું ઉપરથી.
અને હવે આ બધાને આપણે મિક્સ કરી નાખશું. આ બધું આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે મેં આ પેકેટ મારા ઘરમાં પડ્યા હતા, એટલે હું આ ચેવડાના પેકેટ તૈયાર છે તો આની અંદર નાખું છું, એડ કરું છું. તમારે ન નાખવા હોય તો પણ ચાલશે, મારી પાસે છે એટલે હું નાખું છું આની અંદર. આવી રીતના મિક્સ કરી નાખવાનો છે. અને ચમચેથી ભેગો કરો તો પણ ચાલે અને હાથેથી કરી નાખો તો પણ ચાલે, અને હાથેથી કરવાની વધારે આપણને મજા આવે છે. આવી રીતના બધો ચેવડો આપણે મિક્સ કરી નાખવાનો છે. આ આપણો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. આ મારો ચેવડો તૈયાર થઈ ગયો છે. મારી ચેનલ લાઈક કરજો અને શેર કરજો. આવા નવા હું નવા વિડીયો લઈને આવું છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો.